તમામ વડીલોને નમસ્કાર. ખૂબ અગત્યના સમાચાર સામે આવ્યા છે, તમે ધ્યાનથી પૂરા સાંભળી લેજો. બોટાદમાં ડખ્ખા વચ્ચે ઇટાલિયાની રાજકોટમાં જનસભા, કહ્યું પોલીસના બોલાવેલા માણસોએ જ પથ્થરમારો કર્યો. રાજકોટ કોર્પોરેશન ચૂંટણીમાં વિસાવદરવાળી થશે. પ્રગતિશીલ મહિલા ખેડૂત, પરંપરાગત ખેતી છોડી મહિલાએ ગલગોટાના ફૂલની ખેતી શરૂ કરી, રોજની 2500ની આવક. બોટાદ એપીએમસીમાં કપાસની હરાજી શરૂ, ખેડૂતોને માલ લાવવા અપીલ, ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. કડદાના વિરોધને કારણે 3 દિવસથી યાર્ડ બંધ હતું. જોડિયા તાલુકાના બોડકા ગામમાં ગઈ મોડી રાત્રે લૂંટારૂ ટોળકી ત્રાટકી હતી અને ફળિયામાં ખાટલો નાખીને સૂતેલા એક વૃદ્ધ મહિલાનું ગળું દબાવી માર મારી કાનમાંથી સોનાના ઠોળિયા અને રોકડ રકમ સહિત રૂપિયા અડધા લાખની માલમત્તાની લૂંટ ચલાવ્યાની ફરિયાદ પોલીસમાં નોંધાવાઈ. બોટાદ કિસાન મહાપંચાયતમાં ભાગ લેવા જઈ રહેલા આપ પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીની પોલીસે અટકાયત કરવામાં આવી છે. બગોદરા ખાતે ઈસુદાન ગઢવીની અટકાયત કરતા ઉગ્ર બોલાચાલી થઈ હતી. તેવામાં ઈસુદાન ગઢવીએ કહ્યું કે 2027ની ચૂંટણી પછી અમારી સરકાર બનવાની છે. 12 ઓક્ટોબરે બોટાદના હળધળ ગામમાં ખેડૂત મહાપંચાયતનું આયોજન કરાયું હતું. પોલીસનો દાવો હતો કે આ આયોજન મંજૂરી વિના કરાયું હતું, તેથી તે રોકવા માટે પોલીસ પહોંચતા જ ઉશ્કેરાયેલા ટોળાએ પોલીસના વાહનો પર પથ્થરમારો કર્યો હતો. વેકેશન માટે મુંબઈ કે હરિદ્વાર જવાનું વિચારતા લોકો માટે ગુડ ન્યૂઝ છે, જેમાં પશ્ચિમ રેલવે દ્વારા મુસાફરો યોગ્ય સુવિધા અને દિવાળી, છઠ પૂજાના તહેવારના સિઝનને ધ્યાનમાં રાખીને મુંબઈ સેન્ટ્રલ શકુરબસ્તી, બાંદ્રા ટર્મિનસ ગાંધીધામ અને સાબરમતીથી હરિદ્વાર વચ્ચે ખાસ ભાડા પર તહેવારોની વિશેષ ટ્રેનો દોડાવવામાં આવશે. એક પત્નીએ પોતાના 60 વર્ષીય પતિને રૂપિયાની લાલચમાં જીવતો સળગાવી દીધો હતો. હાલ ગંભીર રીતે દાઝેલા વૃદ્ધ પતિ જીકે જનરલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ મામલે માનકુવા પોલીસે વૃદ્ધની પત્ની સામે હત્યાના પ્રયાસ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. વડોદરાનો છાણી પોલીસ સ્ટેશન વિસ્તાર છેલ્લા કેટલાક સમયથી દારૂના મુદ્દે ચર્ચામાં રહ્યો છે, જેમાં આજે ઉચ્ચ પોલીસ અધિકારીઓએ 2.5 કરોડ ઉપરાંતના દારૂના જથ્થાનો નાશ કર્યો હતો. માણસોને જીવવા માટે ખોરાક અને પાણીની જરૂર હોય છે. આ સાથે જ ઘણા પ્રકારના વિટામિન, મિનરલ્સ, પ્રોટીન આપણા શરીરને યોગ્ય રીતે ફિટ રાખવા માટે જરૂરી હોય છે. પરંતુ જો તમને કોઈ એવું કહે કે એક એવો પણ વ્યક્તિ છે જે 33 વર્ષથી માત્ર પેટ્રોલ અને ડીઝલ પીને જીવી રહ્યો છે, તો આ વાત તમારું દિમાગ ગુમાવી દે એવી છે, પરંતુ આ હકીકત છે. આ વ્યક્તિનું નામ ઓઇલ કુમાર છે. લાલુ પ્રસાદ યાદવ અને તેમનો પરિવાર કાનૂની પ્રક્રિયામાં ગૂંચવાઈ ગયો છે. લાલુ યાદવ, તેજસ્વી યાદવ અને રાબડી દેવી દિલ્હીની રાઉઝ એવેન્યુ કોર્ટ પહોંચ્યા હતા અને આજે લેન્ડ ફોર જોબ કેસ અને આઈઆરસીટીસી કૌભાંડ મામલે આરોપો નક્કી કરવા મામલે કોર્ટે ચુકાદો સંભળાવ્યો. કોર્ટે લાલુ યાદવના પરિવારને મોટો ઝટકો આપતા કલમ 420 હેઠળ લાલુ, તેજસ્વી અને રાબડી દેવી સામે આરોપો ઘડ્યા છે. સમગ્ર દેશમાં 1 લાખથી વધારે શાળાઓ એવી છે જેમાં ફક્ત એક જ શિક્ષક છે અને આવી શાળાઓમાં કુલ 33 લાખથી વધુ વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે તેમ સત્તાવાર આંકડાઓમાં જણાવવામાં આવ્યું છે.
મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કેવું નિવેદન આપ્યું છે જેને લઈને નવો વિવાદ થયો છે. દુર્ગાપુરમાં એક ખાનગી મેડિકલ કોલેજની વિદ્યાર્થીની પર ગેંગરેપ મુદ્દે ટિપ્પણી કરતા મમતાએ પીડિતા પર જ સવાલો ઉઠાવ્યા હતા અને કહ્યું હતું કે યુવતીઓને રાત્રે બહાર ના જવા દેવી જોઈએ, તેમણે જાતે પણ પોતાનું રક્ષણ કરવું જોઈએ. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર સબસ્ક્રાઇબ કરી લેવાની નમ્ર વિનંતી છે. છત્તીસગઢના ખૈરાગઢ જિલ્લાના સારાગોંદી ગામમાં 85 વર્ષના દેહોલાબાઈએ તેમણે 20 વર્ષથી ઉછેરેલા પીપળના વૃક્ષને ગેરકાયદેસર રીતે કાપવામાં આવતા ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા હતા. કેન્દ્ર સરકાર દાળોમાં આત્મનિર્ભર બનવા માટે અનેક યોજનાઓ જાહેર કરે છે, પરંતુ દાળો સંદર્ભે આયાત નિકાસની વિવાદાસ્પદ નીતિઓને કારણે દાળોમાં આત્મનિર્ભર થવાનો પ્રયાસ નિષ્ફળ રહે તેવી સ્થિતિ પ્રવર્તી રહી છે. જીએસટી હેઠળ કરવામાં આવતા ઓડિટને અનુસંધાને ગુજરાત હાઈકોર્ટનો આઈબીસીની જોગવાઈઓને સાંકળતો મહત્વનો ચુકાદો. વડોદરામાં પાણીગેટ વિસ્તારમાં રાજારાણી તળાવની પાછળ ખુલ્લા મેદાનમાં ચાલતા જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડો પાડી 12 જુગારીઓને રંગે હાથે ઝડપી પાડ્યા છે, જ્યારે મુખ્ય સૂત્રધાર સહિત 22 આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. ભાજપના સાંસદ મનસુખ વસાવાએ જાહેરમાં પોતાનો ગુસ્સો વ્યક્ત કર્યો હતો. સરકારી જમીનો પર રહેતા આદિવાસીઓના વીજ કનેક્શન કાપવા મામલે તેમણે સ્થાનિક તંત્ર, જિલ્લા કલેક્ટર અને મામલતદારને ખખડાવ્યા હતા, તો ખેડૂતોને તેમના પાકના યોગ્ય ભાવ ન આપવા મુદ્દે વેપારીઓને આડે હાથ લીધા હતા. આપના નેતાઓ સહિત 85 લોકો સામે હત્યાનો પ્રયાસ, ષડયંત્ર અને સરકારી મિલકતને નુકસાન કરવા સહિતની ગંભીર ગુનાની ધારાઓ હેઠળ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. બિહારના ગયાજીમાં એક વિચિત્ર કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જ્યાં વાયુસેનાના ભૂતપૂર્વ અધિકારીએ જાતે જ પોતાની અંતિમ યાત્રા કરી હતી. વાયુસેનાના નિવૃત્ત અધિકારીએ પોતાના જ મોતનું નાટક કરી અંતિમ યાત્રા કઢાવી હતી. આમ કરવા પાછળનું કારણ માત્ર એટલું જ હતું કે તે જાણવા માંગતો હતું કે તેના મૃત્યુ બાદ કેટલા લોકો તેની અંતિમ વિધિમાં હાજર રહેશે અને કેવું દુઃખ વ્યક્ત કરશે. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ફરી એકવાર નોબેલ પુરસ્કારનો મુદ્દો ઉછાળતા તેમજ અફઘાનિસ્તાન અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવને ધ્યાનમાં લેતા નિવેદન આપ્યું કે હું યુદ્ધ ઓખેલવામાં સારો છું, હું મારા શાંતિ પ્રયાસો માટે નોબેલ પુરસ્કાર માંગતો નથી. ઇઝરાયલમાં આજે દિવાળી જેવો ખુશીનો માહોલ છે. 2 વર્ષના યુદ્ધ બાદ ઇઝરાયલ અને હમાસ વચ્ચે સીઝ ફાયર કરાર હેઠળ ગાઝામાંથી બંધકો મુક્ત કરવામાં આવ્યા છે. આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જરૂર જણાવજો. અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે ફરી નવા સમાચાર સાથે. ધન્યવાદ.